અને જ્યારે આપણા ઘરમાં કોઈ વડીલ ન રહે ને, જો બા ભલે કાંઈ ન કરતા હોય, રૂમના ઓરડામાં સોફા પર બેઠા બેઠા ખાલી માળા ફેરવતા હોય ને, તોય ઘર ભરેલું ભરેલું લાગે. ઘણીવાર આપણને એમ લાગે કે આપણા પુરુષાર્થથી આપણે સુખી છીએ, પણ કેવલ પુરુષાર્થ પાંગળો છે. આ બા ઘરે બેઠા બેઠા જે માળા ફેરવે છે ને, એ માળા નથી ફેરવતા, એ ઘરમાં પુણ્ય ભેગું કરે છે. પૈસા આવે એટલે સુખ આવે એ જરૂરી નથી, પુણ્ય આવે ત્યારે સુખ આવતું હોય છે. એટલે દીકરો કદાચ કમાવવા બહાર પુરુષાર્થ કરવા જાય, એ પૈસો કમાવીને આવે છે, અને બા ઘરે બેઠા બેઠા ભગવત નામ લઈ અને પુણ્ય એકઠું કરતા હોય છે. પણ ઘરમાં જ્યારે એવા સંજોગો થાય કે ઘરમાં કોઈ વડીલ ન હોય, કોઈ કહેનારું ન હોય, કોઈ ટોકનારું ન હોય, કોઈ ચિંતા કરનારું ન હોય, ત્યારે વ્યક્તિએ ખૂબ સાવધાન રહેવું. અને અહીંયા યુવાન ભાઈઓ બેઠા હશે તો કહીશ, અત્યારે એક વિચારધારા એવી ચાલે કે એમ દીકરો મોટો થાય એટલે એને મિત્ર બનાવી લેવો, ફ્રેન્ડ બનાવી લેવા, પિતાએ પણ મિત્ર બની જવું. પણ યુવાનોને કહીશ, પિતાને મિત્ર બનાવવાની ભૂલ ન કરતા, માતા પિતાને માતા પિતા જ રહેવા દેજો. કે દુનિયામાં મિત્રો તો હજારો બનાવી લેશો, હાથ મિલાવનારા દુનિયામાં ઘણા મળી જશે, પણ માથે હાથ રાખનારા તો ભગવાને મા બાપ રૂપે આપ્યા છે. એટલે આશીર્વાદ આપનારને હાથ મિલાવનાર બનાવનારમાં નુકસાન આપણને જ છે. કારણ કે હાથ મિલાવવાથી તમારું કલ્યાણ થવાનું નથી, પણ કોઈ માથે હાથ નાખનારો હશે ને, એ આશીર્વાદ તમને કેટલા સંકટોથી બચાવી લેશે. એટલે માથે હાથ રાખનારને હાથ મિલાવનાર બનાવનાર ને નુકસાન જ થાય છે. એટલે મિત્ર તો દુનિયામાં હજારો બનાવી લેશો, પણ મા બાપ નહીં મળે. એમને તો મા બાપના સ્થાને જ બેસવા દેજો. એમાં જ આપણું હિત છે, એમાં જ આપણો લાભ છે, એમાં જ આપણું કલ્યાણ છે. અને અત્યારના સમયમાં જોઈએ, થોડુંક આપણું બાળક કંઈક કામ કરે ને એટલે તુરંત મા બાપ પણ કહે, thank you બેટા, thank you. મા બાપને હાથ જોડીને કહો કે પપ્પા thank you ન કહો, બ્લેસિંગ્સ કહો. આપે આભાર ન માનવાનો હોય, આપે તો આશીર્વાદ આપવાના હોય. કારણ કે વડીલો આભાર માને એમાં આપણને કોઈ લાભ નથી, પણ વડીલો આશીર્વાદ આપે ને એમાં બહુ મોટો લાભ છે. અને એ લાભ ગુમાવવો નહીં. જ્યારે કાંઈ પણ તમે કોઈ વડીલ માટે કાંઈ કરો ને એ જો તમને thank you કે, તો બે હાથ જોડીને ના પાડવી, મારે તમારો આભાર નથી જોઈતો, મારે તમારા આશીર્વાદ જોઈએ છે. કારણ કે આશીર્વાદ જ્યારે સંચિત કરો છો ને, ભેગા કરો છો ને, ત્યારે દુર્ભાગ્યના સમયે બહુ કામ આવે છે. સંકટના સમયે ભેગા કરેલા આશીર્વાદ બહુ કામ લાગે છે. એટલે વડીલોના આભાર નહીં પણ આશીર્વાદ ભેગા કરો.
જન્મદિવસ પણ હોય, તમને ગિફ્ટ આપે આપે બધું જ બરાબર છે, પણ યુવાનોને ખાસ કહીશ, તમારા જીવનમાં આવા ઉત્તમ સમય આવે તો મા બાપને હાથ મિલાવવા કરતા એમના પગે લાગીને આશીર્વાદ ભેગા કરજો કે ના, આજે તો આશીર્વાદ જ આપો, આ લાભ ચૂકતા નહીં. આપણે ત્યાં માતા પિતાના ચરણ એટલે સકલ તીર્થો રૂપ માનવામાં આવ્યા છે. એટલે જ્યારે પણ શુભ પ્રસંગ, જન્મદિવસ આદિ આવે ત્યારે આ એક નિયમ જરૂર રાખો, ઘરમાં જેટલા વડીલો હોય એમના પગે લાગીને આશીર્વાદ લેવા. આપણી સંસ્કૃતિ આશીર્વાદ લેવાની સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિ પગે લાગવાની સંસ્કૃતિ છે, હાથ મિલાવવાની સંસ્કૃતિ નથી, હાથ જોડવાની સંસ્કૃતિ છે. કોઈને જય શ્રી કૃષ્ણ પણ કરો ને, આપણે સીધે સીધા મોઢેથી બોલીએ જય શ્રી કૃષ્ણ. ઘણી વાર તો દૂર હોય તો હાય જય શ્રી કૃષ્ણ. ના, જય શ્રી કૃષ્ણ કરો ત્યારે પણ પ્રયાસ કરો બે હાથ જોડી અને જય શ્રી કૃષ્ણ કરવા. આપણો પ્રકાર છે, હાથ જોડવાની સંસ્કૃતિ આપણી છે. અને જોજો, હાથ જોડેલા હોય ને એવામાં તમે ક્રોધ કરીને બતાવો, લોભ કરીને બતાવો, ઈર્ષા કરીને બતાવો, હાથ જોડેલા હશે ને તો દુર્ભાવનાઓ જાગશે જ નહીં. નમસ્કાર એ પણ એક પ્રકારની મુદ્રા છે જે આપણા મનનો નિગ્રહ કરે છે. અને એટલા માટે વડીલો ઘરમાં હોય એ ભાગ્યશાળી છે, એ નસીબવાળા છે જેના ઘરમાં આશીર્વાદ આપનારા લોકો છે. કારણ કે બાકી બધું મેળવી શકાય મહેનતથી, પણ વડીલો ક્યાંથી મળવાના? ગોકર્ણજી તો પિતાને અભ્યાસ કરવા માટે મોકલ્યા ને જ્યારે પિતાનો ઉદ્ધાર થયો, ધુંધકારીને હવે કોઈ કહેરાનું રહ્યું નહીં, પાંચ ગણિકાઓને લઈ આવ્યો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, અને પાંચે ગણિકાઓને ખુશ કરવા માટે રાજાને ત્યાં ચોરી કરી લીધી. રાજાને ત્યાં ચોરી કરી ત્યારે ગણિકાઓને એમ થયું કે રાજા આને તો પકડશે જ, આને મૃત્યુદંડ આપશે અને આના મૃત્યુદંડ પાછળ આપણે પણ મૃત્યુદંડનો ભોગ કરવો પડશે. રાજા આપણને પણ મૃત્યુદંડ આપી દેશે, આપણે મરીએ એના કરતા આને મારી નાખીએ. આવો વિચાર કરી પાંચે ગણિકાઓએ ધુંધકારીને ખૂબ પ્રતાડિત કર્યો, ઊંધો લટકાડ્યો, નીચે મરચાની ધૂણી કરી અને તડપી તડપી ધુંધકારીએ પ્રાણોના ત્યાગ કર્યા. પ્રેત યોની બોલી, અધોગતિ થઈ, પ્રેત બન્યો. ગોકર્ણજીએ ગયામાં જઈને શ્રાદ્ધ કર્યું છે, ગામમાં આવીને સૂતા છે અને સૂતા હતા એટલામાં રાત્રિના સમયે ચિત્ર વિચિત્ર આકૃતિઓ દેખાવા લાગી. કોઈ કંઈક બોલવા માંગે છે પણ બોલી શકતું નથી. હાથમાં જળ લીધું, અભિમંત્રિત કર્યું ને જ્યાં ગોકર્ણજીએ છાંટ્યું, જોર જોરથી રડવાનો અવાજ સંભળાયો. પૂછ્યું, કોણ છે તું?
કહ્યું કે હું તમારો નાનો ભાઈ ધુંધકારી છું. અરે તારું તો ગયા પાછું ગયામાં જઈને મેં શ્રાદ્ધ કર્યું છતાંય તારો ઉદ્ધાર નથી થયો. મેં એટલા પાપ કર્યા છે કે મારો ઉદ્ધાર સો વાર ગયા શ્રાદ્ધ કરો છતાંય સંભવ નથી. આપ શાસ્ત્રોના વેત્તા છો, જ્ઞાની છો, મારા ઉદ્ધારનો કોઈ ઉપાય શોધો. પ્રેત યોનિમાં ગયેલો ધુંધકારી પોતાના ઉદ્ધાર માટેની કામના કરે છે અને ગોકર્ણજી સૂર્યના ઉપાસક હતા. બ્રહ્મ મુહૂર્તમાં જાગી નદીમાં સ્નાન કરવા માટે ગયા. કટી સુધી જળમાં ઉભા રહી અંજલિ લીધી છે, સૂર્યનારાયણને જલ સમર્પિત કર્યું છે. સૂર્યનારાયણ પ્રસન્ન થયા અને ગોકર્ણજીએ પ્રશ્ન કર્યો કે પ્રભુ, સો ગયા શ્રાદ્ધથી પણ જેનો ઉદ્ધાર ન થાય એના ઉદ્ધારનો ઉપાય શું? અને ત્યારે સૂર્યનારાયણે કહ્યું, તમે ભાગવત કથા કરો. ભાગવત કથાનો એવો પ્રભાવ છે, ગમે તેવો પાપી જીવ કેમ ન હોય, પણ ભાગવત જો એના નિમિત્તે થાય તો નિશ્ચિત એનો ઉદ્ધાર થાય છે. જો કોઈ ઓરડામાં સો વર્ષથી ઓરડું બંધ હોય, રૂમ બંધ હોય, અંધારું હોય, તો એ સો વર્ષના અંધારાને દૂર કરવા માટે કેટલા વર્ષ લાગે? તો કે વર્ષોની જરૂર ન હોય, એક વાર દિવાસળી પ્રગટાવો અને ભલે ને સો વર્ષનું અંધારું હોય, એક ક્ષણમાં દૂર થઈ જાય. એમ ભાગવત એવી દીપક છે, એવી જ્યોત છે કે જન્મ જન્માંતરમાં થયેલા પાપો, અપરાધો ક્ષણવારમાં નાશ કરી નાખે છે. એવું ભાગવતનું સામર્થ્ય છે. ગોકર્ણજી પોતે કથા કરવા માટે બિરાજમાન થયા. સમસ્ત નગરવાસીઓને આમંત્રિત કર્યા છે. આખો પંડાલ ભરાયો છે. એટલામાં ધુંધકારી આવ્યો. પ્રેત યોનિમાં હતો, વાયુ રૂપમાં હતો. આખો પંડાલ ભરાયેલો, કોઈ જગ્યા બેસવાની દેખાય નહીં. એક સાત ગાંઠનો વાંસ પડ્યો હતો, એમાં પ્રવેશ કરી ગયો. એક એક દિવસની કથા પૂરી થાય અને વાંસ ફાટે, એક એક ગાંઠ ફાટે. સાતમા દિવસે આખો વાંસ ફાટ્યો. જો આ વાંસ તો આપણા બધાની અંદર છે, સાત ગાંઠનો વાસ. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ, મત્સર, આ બધી ગાંઠો જ છે ને. કથા સાંભળ્યા પછી એક એક ગાંઠો ખુલે છે, ફાટે છે. ઉદ્ધાર થયો. લેવા માટે ભગવાનના પાર્ષદો આવ્યા, વિમાન લઈને આવ્યા. ધુંધકારી જ્યાં વિમાનમાં બેસવા જ જાય ત્યાં ગોકર્ણજી અવાજ લગાવ્યો, ઉભા રહો. કેમ? અરે કથા તો બધાએ સાંભળી છે, પછી વિમાન કેવલ ધુંધકારી માટે જ કેમ? કહ્યું કે કથા સાંભળી તો બધાએ છે, પણ જે રીતે ધુંધકારીએ સાંભળી એ રીતે કોઈએ નથી સાંભળી. એણે શ્રવણ કર્યું છે, મનન કર્યું છે અને નિધિધ્યાસન કર્યું છે. આ શ્રવણના અંગો છે. પાર્ષદો કહે છે, શ્રવણસ્ય વિભેદેન ફલભેદો અત્ર સંસ્થિતઃ. શ્રવણના ભેદથી ફલમાં ભેદ થયો છે. અદૃઢમ ચ હતમ જ્ઞાનમ પ્રમાદેન હતમ શ્રુતમ સંદિગ્ધો હિ હતો મંત્ર વ્યગ્રચિતો હતો જપઃ.
કથા એ જ છે, પણ જે જે રીતે સાંભળે એવું એને ફળ મળે. અદૃઢમ ચ હતમ જ્ઞાનમ, જો જ્ઞાનને દ્રઢ કરવામાં ન આવે તો જ્ઞાનનો નાશ થાય. પ્રમાદેન હતમ શ્રુતમ, પ્રમાદથી કરેલા શ્રવણ તો શ્રવણનો નાશ થાય. સંદિગ્ધો હિ હતો મંત્ર, શંકા રાખો, જે મંત્ર જપતા હોય એમાં વિશ્વાસ ન હોય તો એ મંત્રનો નાશ થાય. કથા ફલિત ક્યારે થાય? તો કહું વિશ્વાસો ગુરુ વાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના મનોદોષ જયશ્ચૈવ કથાયામ નિશ્ચલામતિ. કથા ક્યારે ફલિત થાય? પહેલું લક્ષણ બતાવ્યું વિશ્વાસો ગુરુ વાક્યેષુ, ગુરુ વાક્યમાં વિશ્વાસ. બીજું સ્વસ્મિન દીનત્વ ભાવના, દૈન્ય ભાવ. સમાજમાં આપણે ગમે તેટલા મોટા હોઈએ, કથા સાંભળવા જઈએ ત્યારે એક ભક્ત બનીને જઈએ, દૈન્ય ભાવના. મનોદોષ જયશ્ચૈવ, મનના દોષોનો નિગ્રહ કરીને કથાયામ નિશ્ચલામતી, નિશ્ચલમતી રાખી. કહ્યું કથા બધાએ સાંભળીને કેવલ વિમાન ધુંધકારી માટે ઠીક નહીં, હું ફરી કથા કરીશ. ગૌકર્ણજીએ પુનઃ કથા કરી. સમસ્ત નગરવાસીઓએ શ્રવણ કર્યું, મનન કર્યું ને નિધિધ્યાસન કર્યું. જો સાંભળો ને પછી ઘરે જઈને એનું મનન કરવું, કથા બાદ વૈષ્ણવ સાથે મળીને એનું ચિંતન કરવું કે આજે કથામાં આવ્યું, કઈ રીતે આપણે આપણા જીવનમાં એને એપ્લાય કરી શકીએ, એનો ઉપયોગ કરી શકીએ, એને વ્યવહારમાં ઉતારી શકીએ. અને નિધિધ્યાસન એટલે એ પ્રકારે જીવવાનો પ્રયાસ કરવો. પુનઃ કથા કરી છે. હવે તો પરમાત્મા પોતે વિમાન લઈને પધાર્યા છે. સમસ્ત નગરવાસીઓનો ઉદ્ધાર થયો છે. આ કથાનો પ્રભાવ બતાવ્યો. ગમે તેવો જીવ હોય, ભાગવતનું સામર્થ્ય એવું છે, એ જીવનો ઉદ્ધાર કરી શકે છે. છઠ્ઠા અધ્યાયમાં કથા શ્રવણની વિધિ બતાવી. ક્યાં કરવી કથા, કોના મુખે સાંભળવી, કઈ રીતે આયોજન કરવું, એની બધી વ્યવસ્થા કથાના મહાત્મ્યમાં બતાવવામાં આવી છે. મહાત્માની કથાને વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ કૃષ્ણ કનૈયા લાલ, દ્વારિકાધીશ ગોપાલ લાલ પ્યારે કી.
નાથ કી જય, લાલ કી જય, ધીશ કી જય, કી જય.
પ્રથમ સ્કંધ અધિકાર લીલા. મહાપ્રભુજી શ્રી વલ્લભાચાર્યજી સાત પ્રકારે ભાગવતના અર્થ કરીને આપણને સમજાવે છે. શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદેક્ષરે એકાર્થ સપ્તધા જાનન અવિરોધેન મુચ્યતે. શાસ્ત્રનો અર્થ, સ્કંદનો અર્થ, અધ્યાયનો અર્થ, પ્રકરણનો અર્થ, એક એક અક્ષરનો અર્થ મહાપ્રભુજીએ કર્યો છે. મહાપ્રભુજીની ટીકા છે ભાગવતજી ઉપર, એનું નામ છે સુબોધિનીજી. અને તત્વાર્થદીપ નિબંધમાં ભાગવતાર્થ પ્રકરણ છે. તો સુબોધિનીજી અને ભાગવતાર્થ પ્રકરણમાં આ સાત પ્રકારે અર્થ કરીને મહાપ્રભુજી સમજાવે. મહાપ્રભુજી પ્રથમ સ્કંદને અધિકાર લીલા કહે છે.
જેનો જેવો અધિકાર એવી એને પ્રાપ્તિ. ગામમાં વીસ ઇંચ વરસાદ થાય પણ અગાસીમાં કોડિયું પડ્યું હોય ને તો કોડિયામાં તો કોડિયા જેટલું જ ભરાય. આ એનો અધિકાર. એમાં ભાગવત કથા અતિ દિવ્ય છે, પણ જેવા અધિકાર સાથે તમે બેસશો એવી તમને પ્રાપ્તિ થશે. ત્રણ પ્રકારના અધિકારીઓની ચર્ચા શ્રીમદ ભાગવતમાં કરવામાં આવી. ઉત્તમાધિકારી, મધ્યમાધિકારી અને કનિષ્ઠાધિકારી. આ ત્રણ અધિકારીઓ વચ્ચેનો સંવાદ એ શ્રીમદ ભાગવત છે. આપણે ત્યાં ધર્મશાસ્ત્રો એ સભામાં ભાષણ રૂપે નથી, પણ શિષ્યોની સાથે સંવાદ રૂપે છે. તમે ગીતાજી પણ જુઓ તો કૃષ્ણ અર્જુન સંવાદ એ સંવાદ છે. એટલે જીવનમાં જીવનમાં જાગેલા વિવાદોમાંથી કાઢી અને જે સંવાદ દ્વારા સમાધાન આપે એ જ શાસ્ત્ર છે. તો ત્રણ પ્રકારના અધિકારીઓની ચર્ચા ભાગવતમાં છે. ઉત્તમાધિકારી એટલે કે ઉત્તમ વક્તા ભાગવતના અને ઉત્તમ શ્રોતા. ઉત્તમ વક્તા છે ભાગવતના શુકદેવજી અને ઉત્તમ શ્રોતા છે પરીક્ષિત મહારાજ. ઉત્તમ એટલા માટે કહ્યા, મહાપ્રભુજી સમજાવે છે કે એમને બંનેને સંપૂર્ણ વૈરાગ્ય છે. બંનેને ભગવત દર્શન એમના ગર્ભમાં જ થઈ ગયા માના, છતાંય ભગવાનની કથામાં અનન્ય નિષ્ઠા છે. ઉત્તમાધિકારી. મધ્યમાધિકારી છે વક્તા છે નારદજી અને શ્રોતા છે વ્યાસજી. હજી સંસારની ચિંતા છે. બંને ભગવદ અવતાર છે, છતાંય એમને મધ્યમાધિકારીમાં મૂકવામાં આવ્યા. અને તૃતીય અધિકારી બતાવ્યા સૂતજી અને સૌનકજી. સૂતજી વક્તા છે, સૌનકજી શ્રોતા છે. તો આ ત્રણેય અધિકારીઓની ચર્ચા શ્રીમદ ભાગવતમાં કરવામાં આવી છે. એટલે પ્રથમ સ્કંદને અધિકાર લીલા કહી. અધિકારના બે અર્થ આપણે ત્યાં કરાતા હોય. એક અર્થ એમ કરીએ, આના ઉપર મારો અધિકાર છે, હકના રૂપમાં. પણ અહીંયા જે અધિકાર શબ્દ છે એ હકના રૂપમાં નથી, એ પાત્રતાના રૂપમાં છે. આપણે એમ કહીએ ને કે કદાચ આનો અધિકાર નહીં હોય, આનો અધિકાર જ આટલો છે, પાત્રતાના રૂપમાં. કારણ કે ભગવાન પહેલા પાત્રતા સિદ્ધ કરાવે અને પછી જ પ્રાપ્તિ કરાવે છે. પ્રભુને જ્યારે કોઈ વસ્તુનું દાન કરવું છે ત્યારે સૌથી પહેલા જીવની અંદર એની પાત્રતાને સિદ્ધ કરે છે. પણ વ્યક્તિને એ પાત્રતા પ્રાપ્ત કરાવવાની પ્રક્રિયા પરીક્ષા જેવી લાગે કે ભગવાન મારી પરીક્ષા કરી રહ્યો છે. એ પરીક્ષા નથી કરી રહ્યો, તમને પાત્રતાનું દાન કરી રહ્યો છે. પણ એ પાત્ર બનવાની પ્રક્રિયા, જે પેલી માટી હોય ને એને કુંભાર હોય એ પગથી કચડે માટીને એમ થાય કે મેં કયો એવો અપરાધ કર્યો કે આ કુમારની પગથી કચડાવવું પડે. પછી ચાકડામાં મૂકે, થપ્પડો મારે. માટીને એમ થાય મેં કયા પાપ કર્યા, મારે થપ્પડો ખાવા પડે છે. પાછો ઘડો બની જાય એટલે અગ્નિમાં નાખી દે. બળબળતા અગ્નિમાં બળતી હોય માટી, ત્યારે એને થાય કે મેં કયા પાપ કર્યા કે મારે અગ્નિમાં બળવું પડે. બજારમાં વેચી આવે, જે આવે માથે ટકોરા મારીને જાય. એને એમ થાય કે મેં કયા પાપ કર્યા કે હવે ટકોરા મારે ખાવા પડે છે. એટલામાં એક વૈષ્ણવ સવારે ધોતી બંડી ધારણ કરી અપરસ કરી આવ્યો અને માટલું ખરીદીને લઈ ગયો. લઈને ગયો, ખાસા કર્યું, કુવામાં જઈને જળ ભર્યું, જળ ભરીને ઠાકોરજીના મંદિરમાં મૂક્યું અને ઠાકોરજીની મંગળા કરાવતા પહેલા જારી લઈને આવ્યો અને એ માટલામાંથી જળ ભર્યું જારીજીનું. ત્યારે એને સમજાયું કે જો આ પ્રક્રિયામાંથી પસાર ન થઈ હોત તો પ્રભુની જારી ભરવાનું પુણ્ય મને ન મળ્યું હોત. એટલે પ્રભુ પહેલા પાત્ર બનાવે અને પછી પ્રાપ્તિ કરાવે. પણ પ્રભુની પ્રક્રિયામાં નિર્ણય કરવાની ઉતાવળ ન કરતા, કારણ કે નહીં તો તમને પરીક્ષા જેવું લાગશે. એ પરીક્ષા નથી કરી રહ્યો, તમને પાત્રતાનું દાન કરી રહ્યો છે. આ અધિકાર લીલા છે. અધિકારીઓની ચર્ચા ઓગણીસ અધ્યાયમાં કરવામાં આવી. પહેલા ત્રણ શ્લોકમાં મંગલાચરણ કર્યું. શ્રીનાથજી બાબાનું આ જમણું ચરણ, જો આપણે ત્યાં બારે બાર સ્કંદ એ સાક્ષાત શ્રીનાથજી બાબાના બાર અંગ છે. પહેલો ને બીજો સ્કંદ શ્રીનાથજી બાબાના બંને ચરણ, ત્રીજો ને ચોથો સ્કંદ શ્રીનાથજી બાબાના બંને બાહુ, પાંચમો ને છઠ્ઠો સ્કંદ બંને જંઘાઓ, સાતમો સ્કંદ શ્રીનાથજી બાબાનો મુષ્ટિકાવાળો હાથ જે કમરમાં છે, આઠમો અને નવમો સ્કંદ શ્રીનાથજી બાબાના બંને વક્ષસ્થલ, દસમો સ્કંદ એ હૃદય, એકાદશ સ્કંદ એ મસ્તક અને બારમો સ્કંદ એ શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જેનાથી પોતાના ભક્તોને પોતાની કુંજમાં બોલાવી રહ્યા છે. આવ આવ આવ. શ્રીનાથજી બાબાના સ્વરૂપની ભાવના એ જ છે ને, ઉક્ષિપ્ત હસ્ત પુરુષો ભક્ત. ઊંચો હાથ કરી શ્રીનાથજી બાબા જેટલા ભક્તો છે એને પોતાના શરણમાં બોલાવે છે કે આવ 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 આવ. અને શરણમાં આવે ને જીવ, ત્યારે બીજો હાથ શ્રીનાથજી બાબાનો મુઠ્ઠી વાળો કમર પર છે. એટલે જે જીવ શરણમાં આવે શ્રીનાથજી બાબા એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે છે અને અંગૂઠો બહાર છે, એટલે કે માયાને અંગૂઠો બતાવે છે કે હવે આ જીવ મારો થઈ ગયો, તારા કામનો રહ્યો નથી. આ ભાવ શ્રીનાથજી બાબાના સ્વરૂપનો છે. એટલે જ્યારે પણ શ્રીનાથજી બાબાના દર્શન કરવા જાઓ ને, તો એમનો ઊંચો ઉઠેલો હાથ જુઓ ને તો તમને યાદ આવશે, અહીંયા હું નથી આવ્યો, શ્રીનાથજી બાબાએ મને બોલાવ્યો છે. આપણા સંકલ્પોથી ક્યારે પણ પ્રભુની સામે અને સન્મુખ જઈ શકાતું નથી. પ્રભુ ઈચ્છે તો જ કથામાં અને પ્રભુની સન્મુખ જઈ શકાય, મંદિરે દર્શન કરવા જઈ શકાય. જો એની ઈચ્છા ન હોય તો તમે ગમે તેટલી વ્યવસ્થા કરો પણ તમે પહોંચી ન શકો.
એટલે જ્યારે પણ પ્રભુની સન્મુખ જાઓ ને તો એવું માનજો કે હું નથી આવ્યો, ઠાકોરજીએ મને બોલાવ્યો. અને શ્રીનાથજી જતા હોય અને ગિરિરાજજીમાં તો અમારા વ્રજવાસીઓ એમ કહે કે ઈરાદે બનતે હૈ ઓર બિગડ જાતે હૈ, ગિરિરાજજી વહી આતે હૈ જીને ગિરિરાજ બાબા બુલાતે હૈ. લોકોની ઈચ્છાઓ તો ઘણી થાય, કેટલી વાર વ્રજની ટિકિટ કરાવીએ, ટ્રેનની કેન્સલ કરાવવી પડે. ઘણા લોકોને ઓળખું છું, પાંચ પાંચ છ છ વાર ટિકિટ કરાવી પણ જઈ જ નથી શકતા. એ તો એ જ જઈ શકે જેને ગિરિરાજ બાબા બોલાવે. શ્રીનાથજી એ જ જઈ શકે જેને શ્રીનાથ બાબા બોલાવે અને ઊંચો હાથ કરી શ્રીનાથજી બાબા બોલાવતા હોય છે. અને એટલે જ કથાની કંકોત્રી મળે ન મળે પણ ખબર પડે ને કથા થવાની તો પહોંચી જ જવાનું. હવે વરરાજા આવીને તમને કહી જાય કે મારા લગ્નમાં આવજો, પછી કંકોત્રીની રાહ જુઓ. તો શ્રીનાથજી બાબા ઊંચો હાથ કરીને તમને બોલાવે કે આવો મારી કથામાં, આવો મારી કથામાં, આવો મારી કથામાં, પછી કઈ કંકોત્રીની રાહ જોવાની? સ્વયં શ્રીજી તમને આમંત્રિત કરતા હોય. અને એક વસ્તુ યાદ રાખો, કંકોત્રી તો ઘણાને મળતી હોય પણ જન્મોત્રીમાં ન લખ્યું હોય ને તો કથામાં આવી ન શકાય. આના માટે તો ભાગ્ય જોઈએ. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા વૈ. મહદ ભાગ્યના ઉદય થાય ત્યારે ભગવાનનો સત્સંગ મળતો હોય છે, ભગવાનની કથા મળતી હોય છે. આપણા બધા ઉપર ગોવર્ધનનાથજીની, શ્રીનાથજી બાવાની, શ્રી દ્વારિકાધીશની અહૈતુકી કૃપા થઈ છે કે આપણે કથામાં બેઠા છીએ. ભગવત કથા એવી દિવ્ય છે. જો આ ભાગવતજી છે ને, તમે શ્રીનાથજીના દર્શન કરો તો પ્રગટ સ્વરૂપે તમને ભાગવતના દર્શન થાય. કારણ કે શ્રીનાથજીના સ્વરૂપમાં તો ભાગવતના બારે બાર સ્કંદ છે, પણ શ્રીનાથજીની કંદરાના દર્શન કરો ને તમે, તો એમાં પ્રગટ સ્વરૂપે ભાગવતજી બિરાજમાન છે. તમે શ્રીનાથજીની કંદરાના જ્યારે દર્શન કરો, આજુબાજુ કંદરા છે ને શ્રીનાથજીના, એમાં અનેક ચિહ્નો છે. હવે શ્રીનાથજીનું ચિત્ર તમે જુઓ ને જ્યારે તમારા ઘરે, ત્યારે એ કંદરામાં રહેલા જુદા જુદા ચિહ્નોને જોજો, એમાં પ્રગટ ભાગવતજી બિરાજમાન છે. શ્રીનાથજીની કંદરામાં બે ગાયનું ચિહ્ન છે, એ ભાગવતનો પ્રથમ સ્કંદ છે. કારણ કે ભાગવતજીમાં બળદ રૂપ ધર્મ અને પૃથ્વી રૂપ ગાયનો સંવાદ આવે છે, એટલે પ્રથમ સ્કંદનું એ ચિહ્ન છે બે ગાય. શ્રીનાથજી બાબાની કંદરામાં તમે જોશો તો ઉપર એક પોપટ બેઠો છે, શુક બેઠો છે. એ છે દ્વિતીય સ્કંદમાં શુક ઉવાચ, સુખદેવજી બોલવાનો પ્રારંભ કરે છે. એ સુખદેવજીના દર્શન, પોપટના દર્શન કરો તો તમને બીજા સ્કંદનું ફળ મળે. શ્રીનાથજીની કંદરામાં એક ઋષિ બિરાજમાન છે, એ છે તૃતીય સ્કંદના કપિલ ભગવાન. એ મુનિ તૃતીય સ્કંદના પ્રતીક રૂપ છે અને એ મુનિના દર્શન કરો તો તૃતીય સ્કંદની કથાનું ફળ મળે. શ્રીનાથજીની કંદરામાં બે મુનિ બિરાજમાન છે બાજુમાં, અને એ છે નર અને નારાયણ.
ચોથા સ્કંદના પ્રતીક રૂપે. શ્રીનાથજીની કંદરામાં એક ઘેટું છે, મેષ છે, એ છે પંચમ સ્કંદમાં કાલગણનાનું વર્ણન આવે છે અને બાર રાશિઓમાંની પહેલી રાશિ એ મેષ રાશિ છે, એટલે પંચમ સ્કંદના પ્રતીકરૂપ છે. શ્રીનાથજી બાબાની કંદરામાં બે ગાય છે, એક ગાય ને બીજું વાછરડું, એ છે છઠ્ઠા સ્કંદના પ્રતીકરૂપ. છઠ્ઠો સ્કંદ છે પોષણ લીલા. માં ગાય વાછરડાને દૂધ પીવડાવે અને છતાંય દૂધ પીતું પીતું એ વાછરડું લાત મારતું જાય, છતાંય માં દૂધ પીવડાવવાનું બંધ કરતી નથી. આજ ભગવાનની પુષ્ટિ લીલા છે, કૃપા લીલા છે. જીવ ગમે તેટલા શ્રમ પ્રભુને પહોંચાડે પણ પ્રભુ કૃપા કરવાનું ક્યારે બંધ કરતા નથી. આ પોષણ લીલા. શ્રીનાથજી બાબાની કંદરામાં એક નરસિંહજીનું ચિહ્ન છે, એ છે સપ્તમ સ્કંદના નરસિંહ ભગવાન, એ સાતમા સ્કંદનું પ્રતીક છે. શ્રીનાથજીની કંદરામાં એક સર્પનું ચિહ્ન છે, એ છે આઠમા સ્કંદમાં સમુદ્ર મંથનની કથા આવે છે અને વાસુકી નાગને દોરડું બનાવી અને સમુદ્ર મંથન કર્યું, એ છે આઠમા સ્કંદનું પ્રતીક. શ્રીનાથજી બાબાની કંદરામાં મોરનું ચિહ્ન છે અને મોર નિષ્કામ પક્ષી છે. અને નવમ સ્કંદ એ ઈશસ્ય અનુગામી નામ કથા, ઈશાનું કથા, ભક્તોના ચરિત્ર, એ નવમા સ્કંદના પ્રતીકરૂપ છે મોર. દસમા સ્કંદમાં તો સાક્ષાત પ્રગટેલા પરમાત્મા એ કંદરાની મધ્યમાં ઠાકોરજી બિરાજમાન છે. શ્રીનાથજી બાબાના ફરતે એક સર્પ છે, એ છે એકાદશ સ્કંદ મુક્તિ લીલા. એમ કહેવાય કે સમય થાય અને સાપ જો કાચળી ત્યાગે નહીં તો એ આંધળો બની જાય. એમ મોહ ને મમતાની કાચળી જો ત્યાગે નહીં, મુક્ત ન મુક્ત ન થાય તો જીવ પણ મોહમાં આંધળો બની જાય. તો એ સર્પ, ફરતો સર્પ, એ એકાદશ સ્કંદ મુક્તિ લીલા. અને બારમો સ્કંદ એ શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જેનાથી પરમાત્મા બધાને પોતાના આશ્રયમાં બોલાવી રહ્યા છે. બારમો સ્કંદ એ આશ્રય લીલા છે અને એટલા માટે અંતિમ આશ્રય લીલા કહી. આપણે ત્યાં પણ સત્સંગ હોય અને સત્સંગ પૂરો થતો હોય ત્યારે આપણે આશ્રયના પદનું ગાન કરીએ. આશ્રયનું પદ દ્રઢ ચરણ કેરો ભરોસો એ ગાતા હોઈએ. સત્સંગના અંતમાં એ ગવાય, એ આશ્રયનું પદ ગવાય ત્યારે સત્સંગ પૂર્ણ થયો કહેવાય. તો આશ્રયનું પદ એ સત્સંગ પૂરો કરવા માટે નથી, પૂર્ણ કરવા માટે છે. કારણ કે જ્યાં સુધી આશ્રય સિદ્ધ થતો નથી ત્યાં સુધી સત્સંગ અધૂરો જ છે, અને આશ્રય સિદ્ધ થાય ત્યારે જ સત્સંગ પૂર્ણ થાય. આમ બારે બાર સ્કંદ એ શ્રીનાથજી બાબાના મૂર્તિમંત સ્વરૂપ છે.